આગળ વાત ભાવનગરની, તો વગર વરસાદે ભાવનગરમાં રોડ રસ્તાઓની હાલત બિસ્માર છે. વલ્લભીપુર તાલુકાના પાટણા ગામથી રાજગઢ તરફ જવાના રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે અને જે એજન્સીને આ માર્ગનું કામ કરવામાં આવ્યું હતું તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો પણ આરોપ લાગ્યો છે. તેટલું જ નહીં, આ નવો ડામર રોડ ગેરંટી પીરિયડમાં હોવા છતાં ભાવનગર જિલ્લા પંચાયતનું રોડ વિભાગ આ ખાડા કાન કરી રહ્યું છે, જેના પાપે 20 ગામના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બિસ્માર માર્ગને લઈ રજૂઆત કરવામાં આવવા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે, પરંતુ આ રોડનું રિનોવેશન પણ હજુ સુધી થયું નથી.
પછી વેળાવદર, અધેળાય, ભોરણિયા, ભોજપરા, મોટી ધરાય, આ મેન રસ્તો છે. 2 વર્ષથી સાહેબ આ એટલું એટલું કહેવા છતાં રોડ સારો નથી થતો, ખરાબ રસ્તો છે 2 વર્ષથી આવો,
કોઈ ધ્યાન નથી દેતું.
કોઈ ધ્યાન દેતું નથી આમાં.
રાજગઢનો રોડ મોટા મોટા ખાડા પડી ગયા છે ઓર ડામર માથે ઠામકો રહ્યો નથી, તો કેટલી વાર રજૂઆત કર્યા છતાં કોઈ સુવિધા મળી નથી. તો આ રોડ અમારો એક બનાવી દો. આ રોડની સ્થિતિ 2 વર્ષથી આવી છે, 2 વર્ષથી એક ધારી આવી છે. રજૂઆતો ઘણી કરી પણ કાંઈ એનું રિઝલ્ટ આવ્યું નથી.
ભ્રષ્ટાચાર આ દેશને ઉદયની માફક કોતરી રહ્યો છે, જેમાં સૌથી વધુ આક્ષેપો જો લાગતા હોય તો એ માર્ગ જે ડામર રોડ આવેલા હોય છે તેની ઉપર લાગતા હોય છે. તમને ભાવનગર જિલ્લાના જે પાટણાથી રાજગઢ તરફ જવાનો જે માર્ગ છે તેમના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ રોડ પર ઠેર ઠેર જગ્યાએ રોડ પરથી ડામર છે તે ગાયબ થઈ ચૂક્યો છે. રોડ પર ઠેર ઠેર જગ્યાએ ખાડા પડી ચૂક્યા છે. જોકે અનેક કાગળને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. આ જે રોડ બનાવવામાં આવ્યો છે તેના માત્ર 2 વર્ષની અંદર આ રોડની સ્થિતિ આ પ્રકારની જોવા મળી રહી છે. જોકે જિલ્લા પંચાયતનું જે રોડ વિભાગ આવેલું છે તે એજન્સી ઉપર પણ પગલાં લેવામાં તેમના હાથ છે તે થરથરી રહ્યા છે. આવી પરિસ્થિતિની વચ્ચે જે ગ્રામના જે લોકો છે તે આ રોડ ઉપરથી રોજ પોતાની કમર તોડીને ચાલે છે. અનેક ગામોને જોડતો આ માર્ગ છે, પરંતુ માર્ગ ઉપર કહી શકાય કે જે મંગળ ગ્રહની અંદર ખાડા પડ્યા હોય તે પ્રમાણે આ રોડની અંદર ખાડા પડી ચૂક્યા છે. આ રોડની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે આ રોડ ઉપર ભ્રષ્ટાચાર થયો હશે, પરંતુ ભાવનગરનું જે વહીવટી તંત્ર છે તે કોઈ પગલાં લેવા તૈયાર નથી. જેની મુશ્કેલી છે તે ગામ લોકોને વેઠવી પડે છે. પરંતુ ભાવનગરનો આ એક એવો માર્ગ નથી કે જે રોડનો ભ્રષ્ટાચાર થયા હોય તેનો આક્ષેપ લાગ્યો હોય. આવા અનેક રોડ છે, તેમાંથી આ એક રોડ એવો છે કે જે પાટણાથી રાજગઢ તરફનો જે રોડ છે કે જે ઠેર ઠેર જગ્યાએ તૂટીને બેહાલ થઈ ચૂક્યો છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar, Patna.